આપનો પરિચય, આજે જે તાજિયાનો ઉત્સવ ઉજવવામાં આવે છે, શા માટે ઉજવવામાં આવે છે, શું કહેશો?
હું માજિદ ખાન પઠાણ હું માજિદ ખાન પઠાણ, એડવોકેટ અને મ્યુનિસિપલ કાઉન્સિલ નડિયાદ. આજ રોજ સમગ્ર ખેડા જિલ્લામાં ઇસ્લામ ધર્મના મહાન પેગમ્બર હજરત મોહમ્મદ સાહેબના દોહિત્ર નવાસા હજરત ઇમામ હુસેનની યાદમાં મોહરમનો તહેવાર ઉજવાય છે. અને આ મોહરમનો તહેવાર હજરત ઇમામ હુસેને માનવતાની માનવતા કાજે અને હકના હકની લડાઈમાં પોતાના બોતેર મિત્રો સાથે શહીદી વહોરી હતી અને એ શહીદી વહોરી શહીદી જે વહોરી હતી એના કારણે આજે આખી દુનિયામાં માનવતાનું રાજ છે. અને આજે જે તહેવાર ઉજવાય છે એ સમગ્ર ખેડા જિલ્લામાં જુદા જુદા ગામડાઓમાં અને નડિયાદ શહેરમાં નડિયાદ શહેરમાં લગભગ એવું માનીએ તો આપણે પચીસથી વધુ જગ્યાએ આ તહેવાર ઉજવાય છે અને ખેડા જિલ્લામાં દરેક ગામે ગામ આ તહેવાર સાથે અને ઉલ્લાસથી ઉજવાય છે. ના આ તહેવારની અંદર દરેક ધર્મના લોકો પોતાની મન્નતો લઈને તાજિયા સાથે રહીને પોતાની મન્નતો પૂરી કરે છે. અને આજ રોજ પણ નડિયાદની અંદર જે તહેવાર ઉજવાય છે અને સમગ્ર ખેડા જિલ્લામાં જે તહેવાર ઉજવાય છે આમાં ખેડા જિલ્લા નડિયાદ ખેડા જિલ્લા પોલીસનો પણ ખૂબ સારો સાથ સહકાર છે અને નડિયાદ પોલીસનો પણ ખૂબ સારો સાથ સહકાર છે. જય હિન્દ.
શું શું કરવામાં આવે છે આજના દિવસે?
આજે મોહમ્મદ પેગમ્બરના દોહિત્ર નવાસીની યાદમાં જે મોહરમનો તહેવાર ઉજવાય છે એ તહેવારની અંદર હજરત ઇમામ હુસેનની યાદમાં જે હજરત ઇમામ હુસેનની યાદમાં આ તાજિયા ઉજવાય છે.
તાજિયા અલગ અલગ જગ્યાએ બનાવવામાં આવે છે, કેવી રીતે જુલુસ કરવામાં આવે?
હા, આ તાજિયા જુદી જુદી જગ્યા પર જુલુસ નીકળશે. નડિયાદની અંદર લગભગ પચીસ જગ્યાએ અલગ અલગ જુલુસ નીકળશે. આમાં એક જુલુસ પશ્ચિમ વિભાગમાં નીકળે છે, એક જુલુસ પૂર્વ વિભાગમાં નીકળે છે. અને આ જે જુલુસ છે એના બે વિભાગ અલગ અલગ છે. નડિયાદના જે પચીસ તાજિયા છે આમાં અડધા તાજિયા પેલી પશ્ચિમ વિભાગમાં જુલુસ નીકળે છે અને બાકીના તાજિયા નડિયાદ ગાજીપુર વિસ્તાર, સકરપુર વિસ્તાર, ત્યાંથી જે મોમીનવાડ, ખાટકીવાડ, કસાઈવાડ, અબદાલવાડ આ બધા વિસ્તારના તાજિયા ઉજવાય છે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.